મિત્રો, વાંકાનેર તાલુકાનું આ લુણસરિયા ગામ છે અને લુણસરિયા ગામ એ ઐતિહાસિક ગામ છે. અને આપણે આ તમે જોઈ રહ્યા છો તે વાંકાનેરથી થાન જવાનો હાઈવે છે. અને હું પહેલાં તમને આ લુણસરિયા ગામનું એક આખું દ્રશ્ય બતાવું છું. જો આ લુણસરિયા ગામ આનું છે અને આ થાન જવા માટેનો આ રસ્તો છે મિત્રો. અને આ મચ્છુ નદી છે, આપ જોઈ શકો છો. આ મચ્છુ નદી છે, આ મચ્છુ નદી છે. આ લુણસરિયા ગામનું આ બોર્ડ છે અને આ લુણસરિયામાં જે રાણીમાં રૂડીમાંના હનુમાનજી છે. મિત્રો, હું લોકેશન સાથે આપને બતાવું છું જેથી કરીને તમને ખ્યાલ આવે. આ લુણસરિયા જવાનો જો આ રસ્તો છે, આ ભગતશ્રી રાણીમાં રૂડીમાં હનુમાનજી જન્મભૂમિ લુણસરિયા એના હનુમાનજી છે, જે હું આપને બતાવી રહ્યો છું. જો આ લુણસરિયા જવાનો અંદર પ્રવેશ દ્વાર છે, આ રાજાશાહી વખતનું આ લુણસરિયા છે, જે આપ જોઈ શકો છો. આ લુણસરિયા જવા માટેનો આ પ્રવેશ દ્વાર છે, જો એ બતાવું છું. આ લુણસરિયા જવામાં અંદર ગામની અંદર જવાનો આ પ્રવેશ દ્વાર છે. જો આ એના કિનારે જ હનુમાનજીનું મંદિર છે. મિત્રો, 2 દિવસ પહેલાં જે રાત્રે ચોરી થઈ, પરમ દિવસે રાત્રે 1 વાગે ચોરી થઈ છે. અને જે આ ફૂટેજની અંદરમાં જો આ આવે છે, જો માથે બુકાનીયું બાંધી, કાળું બુકાનીયું બાંધી અને પોતે આવે છે, આવ્યો છે. જુઓ આવી અને જો આ સોના જે ચાંદીનો 1.5 કિલોનો જે મુગટ જે છે, જો આ મુગટ લઈ રહ્યો છે. જો તમારે આ સીસીટીવી કેમેરાની અંદરમાં કેદ થયું છે. અને જો આ મુગટ 1.5 કિલોનો મુગટ એક મહિના પહેલાં જ્યારે અમદાવાદના એક શ્રદ્ધાળુએ જે આ પહેરાવ્યો હતો એ મુગટ આ લઈ લીધો છે. અને હવે જે પૈસાની જે દાનપેટી જે છે, જો દાનપેટી પણ પોતે જો ખોલી રહ્યો છે, જો દાનપેટીને જો ખોલવા માટે થઈને પ્રયાસ કરે છે અને દાનપેટી પણ હવે ખુલવાની તૈયારીમાં જ છે. તમે જુઓ, જો એને આખું તો ઓલું કરી અને દાનપેટી પણ એને ખોલી નાખી છે અને એમાંથી હમણાં એમાં જે પૈસા જે છે જે એ પણ એમાંથી લઈ લેશે. તમે જોઈ શકો છો, જો અત્યારે એ આખી દાનપેટી ખોલી રહ્યો છે અને એનામાંથી જે પૈસા જે છે એ પણ જો એ પોતે કાઢી રહ્યો છે. જો તમે થોડીક વારમાં તમને જોવા મળશે. અને જો કાઢી અને પોતે લઈ લીધા છે અને પોતે જોઈ રહ્યો છે. હજી જો આ દાનપેટી ખુલી ગઈ છે અત્યારે અને એમાંથી જે આ સીસીટીવી કેમેરાની અંદરમાં કેદ થયું છે, જે આ હનુમાનજી મંદિરની અંદરમાં તમે જોઈ શકો છો. આ જો આ પૈસા ગીચામાં એને નાખી દીધા છે, દાનપેટી મૂકી દીધી છે. જો છતર જે છે ચાંદીનું એ પણ એને લઈ લીધું છે. હવે મુગટ જો આ લઈ અને મુગટ જો 1.5 કિલોનો મુગટ લઈ અને જો પોતે બહાર નીકળી રહ્યો છે. સીસીટીવી કેમેરાની અંદરમાં આ કેદ થયું છે કચકડે અને આપ જોઈ શકો છો કે હનુમાનજીનો જે 1.5 કિલોનો જે મુગટ જે છે એ લઈ અને જો આ ફરાર થઈ રહ્યો છે, નીકળી રહ્યો છે અને બારે હવે નીકળી ગયો છે.
મારું નામ જયેન્દ્રસિંહ પ્રતાપસિંહ ઝાલા છે. લુણસરિયા સરપંચ છું હું હાલમાં. ને ગઈકાલે બનાવ બન્યો જે રાણીમાં રૂણી હનુમાનનો મુગટ રાતે 1 વાગે સવારે ભગત મંદિરે પૂજા કરવા આવ્યા ત્યારે એને જોયું મુગટ રાતે લઈ ગયા.
હા, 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 બરાબર છે.
એને જાણ કરી કે ભાઈ સરપંચ આવીને મુગટ વહી ગયો હે, બરોબર.
હા,
એટલે પછી અમે સીસી કેમેરામાં જોયું, એમાં કેદ થયેલો એક ભાઈ આવ્યા હે, મોટે બુકાના બુકાના બાંધી ને મુગટ ઉતારી ગયો.
હા, હા, હા,
પછી એ મુગટ એ 1.5 કિલોનો ચાંદીનો હતો.
હા, ઓહો, કિંમત
પછી એની કિંમત આશરે લાખ રૂપિયા જેવી હતી.
બરાબર છે.
ને પછી એક ચાંદીનું સત્તર હતું એ લઈ ગયા એ.
હા,
પછી બીજો અંદર પેટી તોડીને સિલક કાઢીને એ લઈ ગયા એ, રોકડ સિલક, બરોબર.
હા,
ને વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ નોંધાવી છે, બરોબર.
હા,
ને તપાસ ચાલુ છે લોકો. ને આ રાણીમાં હનુમાન અહીંથી હાલીને આવેલા છે નદીમાંથી, પુરાના હનુમાન છે, આજકાલના 400 વર્ષ પહેલાં હનુમાન છે.
હા, બરાબર છે. હા, એમ.
ને આ પાણામાંથી હાકર બનાવવાળા હનુમાનજી છે. ને આ સાત હનુમાન આ જો મુગટ મેકવા નહીં આવે ને તો આ ધનોત પનોત દીકરીઓ દીવો નહીં રહેવા દાદો એવો જાગૃત દાદો છે.
હા, હા,
આ કલેક્ટર જેવા કલેક્ટર, મોરબી કલેક્ટર અહીંયા એને મને સપને આવ્યા હતા કે આ ગામ લુણસરિયા, મને સપને કે હનુમાન ક્યાં છે, ને સપને એ ગોતતા મોરબી કલેક્ટર અહીંયા આવ્યા હતા.
સાચી વાત છે. હા, હા, હા,
ને એને 500નો મુગટ અહીંયા પ્રસાદી તરીકે હનુમાનજીને ચડાવ્યો હતો, બરોબર.
હા, હા, બરાબર છે.
આ સાત હનુમાન છે, રાણીમાના ઠાકરના મેકશે નહીં, ખદન ખદન કરી નાખશે.
હમ, હા,
ને રાજી ખુશીથી આ જેમ લઈ ગયા એમ રાજી ખુશીથી મેકી જાય, બરોબર.
હા,
નકા વંશ વેલો હનુમાન નહીં રહેવા દે. આવી અમારી ગામની પ્રાર્થના સરપંચ તરીકે મારી પૂરી નમ્ર વિનંતી કે ભાઈ જે કંઈ કર્યો મેકી જાય ભાઈ રાજી ખુશીથી, નકર દીકરીઓ દીવો નહીં રહેવા દે હનુમાનજી.
હા, હા, બસ. હા, સાચી વાત છે. મિત્રો, આ હનુમાનજી જે છે એ સાક્ષાત રાણીમાં રૂડીમાંનાં હનુમાનજી છે અને આ મચ્છુ નદીમાં એ પોતે હાલીને આવ્યા છે, સમજ્યા? એટલે આ હનુમાનજીનો જે મુગટ લઈ ગયા છે, ધારો કે ચાંદીનો, એ જો પ્રેમથી આપી જાય તો સારું છે, નકર એને ધનોત પનોત નહીં રહેવા દઈએ. આ હનુમાનજી સાક્ષાત હનુમાનજી છે, રાણીમાં રૂડીમાંના હનુમાનજી છે. તો ખરેખર જે મિત્રો કોઈ આવા ધાર્મિક સ્થાનોમાં આવી કોઈ ચોરી કરાય નહીં, કારણ કે આપણે બધા જ હિન્દુ ધર્મને માનવાવાળા વ્યક્તિ હોય, અરે આપણે ગમે ત્યાંથી ઓલું કરી લઈએ, પણ આવી રીતે ચોરી કરાય નહીં.
જો આ ભગતે, ભગત તમે કેવી રીતે તમે ફરિયાદ, તમે શું નામ તમારું?
ગણેશ ભગત.
ગણેશ ભગત. બાપુજીનું નામ?
બાપુ ધરમસિંહ બાપા.
ધરમસિંહ બાપા, તમારા નામે ફરિયાદ કરી છે ને?
હા.
જો આ પૂજારી છે અને એમના નામે ફરિયાદ કરી છે. સરપંચ પણ સાથે ગયા હતા, એટલે આખું ગામ આ જે હનુમાનજી છે
દુભાણી અને લાગણી દુભાણી છે.
હા, આખા લુણસરિયા ગામની લાગણી દુભાણી છે.
કારણ કે આ અમારા અમારા જાગૃત હનુમાન છે, હનુમાન જાગૃત છે.
હા,
અહીંયા બાર હવે ક્યાંય ક્યાંથી આવે છે, બરોબર?
હા
માનતા મુંબઈથી, અમદાવાદથી બિચારા, બરોબર?
હા,
આ મુગટ એ છે, અમદાવાદથી બેને ચડાય હતો 1.5 કિલો મુગટ.
ઓહો,
છે અમદાવાદથી આવ્યા હતા લોકો, 200 માણ આવ્યા હતા એટલે જમાડ્યું હતું.
ઓહો, વાહ,
1.5 કિલો મુગટ એને ચડાય શ્રદ્ધાથી, બરોબર?
હા હા હા,
શ્રદ્ધાની લાગણી દુભાણી. મહિનો એક થયો મુગટ ચડાવ્યો.
હે મહિનાથી પહેલા, વાહ વાહ વાહ.
હાજી, મહિનાથી પહેલાં ચડાવ્યો.
જો મહિનાથી પહેલા જ મુગટ ચડાવ્યો હતો, એટલે આપણો દરવાજો ખુલ્લો હતો આ રાત્રે?
આ રાતે દરવાજો ખુલ્લો હતો, આપણે સીસી કેમેરા હતા એટલે એમાં કેદ થઈ ગયા કે ભાઈ આવ્યા છે ને દુકાના બાંધી કેદ થઈ ગયા.
હા, બરાબર છે.
એ સીસી કેમેરા ફૂટેજ આપણે વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનને આપ્યા છે, બરોબર?
હા હા
એ તપાસ ચાલુ છે એ લોકોની.
હા હા હા, ના ના, બરાબર બરાબર છે.
સવારે આજે આવ્યા હતા, તપાસ ચાલુ છે વાંકાનેર સિટી.
દર્શક મિત્રો, આ રાણીમાં રૂડીમાંના જે હનુમાનજી જે છે એ હનુમાનજીના મુગટ લઈ ગયા પછીની જે તમે આ તસવીર જોવો છો, સાદો મુગટ લગાવ્યો છે, ઉપર જ લખ્યું છે ભગત શ્રી રાણીમાં રૂડીમાંના હનુમાનજી જન્મભૂમિ લુણસરિયા, ત્યાંના આ હનુમાનજી છે. અને આ મંદિર જે છે આ ઐતિહાસિક મંદિર છે અને એની અંદરમાં જે ચોરી થઈ છે મુગટની એની, આથી ભરવાડ સમાજ અને અઢારે વરણની અંદરમાં દુઃખની લાગણી પ્રસરી છે. અને જો આનો ચોરનો ઉકેલ નહીં આવે તો ખરેખર માલધારી સમાજ અને અન્ય સમાજની અંદરમાં રોષ ફેલાણો છે.
BHATI TVના દર્શક મિત્રોને જણાવવાનું કે મિત્રો, વાંકાનેર તાલુકાના આપણે લુણસરિયા ગામે આવ્યા છીએ અત્યારે. તમે લુણસરિયા ગામના પાદરમાં જે મચ્છુ નદી જાય છે અને એના કાંઠે જ શ્રી રાણીમાં રૂડીમાંના હનુમાનજી અહીંયા છે એમ. કારણ કે આનો એક ઇતિહાસ છે રાણીમાં રૂડીમાંનો. રાણીમાં રૂડીમાં એટલે કેરાળામાં એનું આખું મોટું મંદિર ભવ્ય છે અને એના ઠાકર પણ અહીંયા છે મિત્રો. તો ખરેખર જે આ હનુમાનજી છે એ રાણીમાં રૂડીમાં લઈ આવ્યા છે, જે મચ્છુ નદીની અંદરમાં કાયદેસર જે ચાલીને આવ્યા છે હનુમાનજી. રાણીમાં રૂડીમાં કીધું કે તમારે જો આવવું હોય તો તમે હાલીને આવો, એ હનુમાનજી અહીંયા આવ્યા છે, સાક્ષાત અહીંયા આવેલા છે. અને એને જે પથરામાંથી આખી પ્રસાદી બનાવી છે એ હનુમાનજીની અંદરમાં આજે રાત્રે ચોરી થઈ છે અને 1.5 કિલોનો ચાંદીનો મુગટ લઈ ગયા છે, ચાંદીનું છતર લઈ ગયા છે અને રોકડ રકમ લઈ ગયા છે. જે આખે સીસીટીવી કેમેરામાં બતાય છે, કોઈ યુવાન જેવો એવો છોકરા જેવો બતાય છે. એને મારી નમ્ર વિનંતી છે કે તમે ખરેખર આ આપી જાજો, સરપંચ જયુભાને આપી જાઓ, તમે પૂજારીને આપી જાઓ કે આ પાધરે અહીંયા આવીને મેકી જાઓ તમારે, નકર આ હનુમાનજી તમારું ધનોત્પન્ન કાઢી નાખશે. કારણ કે તો સાક્ષાત હનુમાનજી છે, એટલે હનુમાનજીનું કાંઈ લેવાય નહીં અને એની કંઈ ચોરી ન કરાય એવી બધાને મારી જે લઈ જવાવાળો વ્યક્તિ છે એને મારી એક BHATI TV વતી વિનંતી છે. અને આની તપાસ પણ પોલીસ સ્ટેશનમાં પણ આની ફરિયાદ થઈ છે, તો તો એ કાયદેસર તમે આ થાય, વધુ થાય એના કરતાં જો પાયા મૂકી જાઓ પાછા તો ખૂબ ખૂબ તમારો આભાર રહેશે અને એક આ ધાર્મિક સ્થળ છે એનું ધર્મત્વ જળવાઈ રહેશે એમ.
દર્શક મિત્રો, આપને એક વિશેષ વાત જણાવવાની કે જે લુણસરીની અંદરમાં રાણીમાં રૂડીમાંના જે હનુમાનજી જે છે એ સાક્ષાત ત્યાં પોતે આવ્યા છે અને જે એને જે પથ્થરો જે છે એની સાકર બનાવેલી છે. અને જે આ હનુમાનજી જે છે, જે રાણીમાં રૂડીમાના, એને ખાસ માનવાવાળો વર્ગ જે ભરવાડ સમાજ છે, જે માલધારી સમાજ છે, એ ખૂબ માને છે અને એની અંદરમાં ખૂબ રોષની પણ લાગણી જોવા મળે છે. કારણ કે આ જે હનુમાનજી જે છે એને માનવાવાળો વર્ગ માલધારી સમાજ, ભરવાડ સમાજ અને અઢારે વરણ એને માને છે. જો આ ચોરીનો ઉકેલ જો પોલીસ તાત્કાલિક નહીં લાવે તો આની અંદરમાં પણ વધુ પણ બધાને દુઃખ થશે અને આ જે બધાની લાગણી છે, ભરવાડ સમાજ જે છે કે અન્ય 18 વરણ સમાજની આમાં લાગણી દુભાણી છે. માટે પોલીસ આના ત્વરિત જેને ચોરી કરી છે, જે એના ફૂટેજ તમને જોવા મળે છે, એ ફૂટેજના આધારે તમે જે વ્યક્તિ જે છે એને તાત્કાલિક પકડી અને એને જેલ હવાલે કરો. નહીતર આ જે છે ભરવાડ સમાજ છે, માલધારી સમાજ છે અને અઢારે વરણમાં અની જે પડઘા પડશે એ પણ તમારે સહન કરવા પડશે પછી. દર્શક મિત્રો, ફરીથી હું આપને આ ફૂટેજ બતાવું છું સીસીટીવી કેમેરાના, કે વિચાર કરો કે રાત્રે 1 વાગે આ આવે છે. જો બુકાની ધારી જે આ ચોર જે છે એ ચોર આવી અને આ જે 1.5 કિલોનો જે મુગટ જે છે હનુમાનજીનો, જો આ હનુમાનજીનો મુગટ પાછો જો આ તમારે એને લીધો છે હાથમાં અને લઈને પાછળ જો આ પોતે મૂકે છે. તમે જો આ 1.5 કિલોનો ચાંદીનો 1 લાખ રૂપિયાની કિંમતનો આ ચાંદીનો મુગટ છે જે ચોરી અને લઈ જવાનો છે પોતે આ ચોર જે છે. આનાથી ખરેખર માલધારી સમાજની અંદરમાં ખૂબ જ મોટો રોષ ફેલાણો છે અને અઢારે વરણમાં રોષ ફેલાણો છે કે અને ખરેખર આવી રીતે જો તમારે જેનું સત જે છે આ હનુમાનજીનું, એવા સતધારી હનુમાનજીની અંદરમાં જે આ ચોરી થાય છે, તમે એના સીસીટીવી ફૂટેજ છે, આ ફૂટેજને જોઈને ખરેખર પોલીસે તાત્કાલિક આના ઓલું કરી સ્લો મોશન કરી અને આ ચોરને પકડવો જોઈએ. કારણ કે આ જે ચોર જે છે, જે આ ચોરી કરી રહ્યો છે, એને જો ચોરને પકડવામાં નહીં આવે તો માલધારી સમાજ અને અન્ય સમાજની અંદરમાં પણ આની રોષની લાગણી ફેલાણી છે અને આવતા દિવસોની અંદરમાં આના પડઘા પણ આખા વાંકાનેરની અંદરમાં અને માલધારી સમાજમાં અને અન્ય વર્ણમાં પણ પડઘા પડશે. જો આપ જોઈ શકો છો કે જે સીસીટીવી કેમેરાની અંદરમાં જો આ સરા જાહેર જો આ રીતે જો ચાંદીનું છત્તર લે છે, પૈસા લે છે અને જો આ 1.5 કિલોનો જે ચાંદીનો મુગટ લઈને જો આ પોતે નીકળી રહ્યો છે, જો આ હાથમાં લીધો છે અને 1.5 કિલોનો ચાંદીનો આ છત્તર લઈને જો પોતે રફુ ચક્કર થઈ ગયો છે ચોર અને નીકળી ગયો છે. જો આ સીસીટીવી કેમેરાના જે ફૂટેજ હું આપને ફરી આપને હું બતાવી રહ્યો છું, જોવો તમારે આ.